હવામાન વિભાગની નવી આગાહી. નવા વર્ષમાં મહિલાઓને ભેટ. પ્રધાનમંત્રી પાક વીમા યોજના. ગરીબોને આટલી વસ્તુ મફત. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. પશુપાલકો માટે મોટી ખુશખબર. ખેડૂતોને મોટી ચેતવણી. વાહન ચાલકો ચેતી જજો. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. ટ્રેક્ટર ખરીદવા મળશે સબસિડી. જનધન ખાતામાં આવશે પૈસા. તો મિત્રો, આ બધા સમાચારની આપણે વિગતે માહિતી મેળવી તે પહેલાં જે મિત્રો આપણી ચેનલ ઉપર નવા છે તે મિત્રો ફટાફટ આપણી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરી લેવું અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી લેવું, જેથી રોજે રોજના અપડેટ તમારા સુધી પહોંચી શકે. હવામાન વિભાગની નવી આગાહી. હવામાન વિભાગે જણાવ્યું છે કે આગામી એટલે કે આવતા સપ્તાહ દરમિયાન રાજ્યમાં ઠંડીનું પ્રમાણ વધશે, સાથે વાતાવરણ પણ શુષ્ક રહેશે. હવામાન વિભાગની આગાહી અનુસાર ઉત્તરથી પૂર્વમાં પવન ફૂંકાતા ઠંડીનો ચમકારો જોવા મળશે. હાલ સૌરાષ્ટ્રમાં તાપમાન વધ્યું છે. ઉત્તર ગુજરાતમાં ઠંડીનો ચમકારો યથાવત રહેશે. બીજી તરફ અંબાલાલ પટેલે 10 જાન્યુઆરી સુધીમાં કડકડતી ઠંડીની આગાહી કરવામાં આવી છે. તે દરમિયાન સૌરાષ્ટ્રમાં વાદળછાયું વાતાવરણ રહી શકે છે. નવા વર્ષમાં મહિલાઓ માટે ભેટ. નવા વર્ષમાં મહિલાઓ માટે સારા સમાચાર સામે આવ્યા છે. દિલ્હીની મહિલાઓને મુખ્યમંત્રી મહિલા સન્માન નિધિ યોજના હેઠળ દર મહિને 1000 રૂપિયા આપવામાં આવશે. તે જ સમયે નવા વર્ષથી મહારાષ્ટ્રની મહિલાઓને 1000 રૂપિયાની જગ્યાએ 2100 રૂપિયા મળી શકે છે. જ્યારે ઝારખંડ સરકારે મહિલાઓને 2500 રૂપિયા આપવાની શરૂ કર્યું છે. જ્યારે મધ્યપ્રદેશની સરકાર લાડલી બહેન યોજનાની રકમ વધારીને 3000 રૂપિયા કરી શકે છે.
પ્રધાનમંત્રી પાક વીમા યોજના. પ્રધાનમંત્રી પાક વીમા યોજના ખેડૂતો માટે જીવનદાયી યોજના છે. આ યોજના હેઠળ કેન્દ્ર સરકાર દેશના ખેડૂતોને દુષ્કાળ અને પૂરના કારણે થયેલા નુકસાન સામે વીમો આપે છે. આ યોજના હેઠળ દેશના ખેડૂતોને 2 લાખ રૂપિયા સુધીનો પાક વીમો આપવામાં આવે છે. આ યોજનાનો લાભ લેવા માટે ખેડૂતોએ વીમા પ્રીમિયમમાં માત્ર 50% જ ચૂકવવા પડશે. બાકીના 50% કેન્દ્ર અને રાજ્ય સરકારો દ્વારા સબસિડી તરીકે આપવામાં આવે છે. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં મગફળીની 1500 ક્વિન્ટલથી પણ વધુ આવક થઈ હતી. રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં આજે જાડી મગફળીની 800 અને ઝીણી મગફળીની 1180 ક્વિન્ટલ આવક થઈ હતી, જેમાં જાડી મગફળીનો ભાવ ખેડૂતોને 1150 રૂપિયાથી લઈને 1370 રૂપિયા અને ઝીણી મગફળીનો ભાવ ખેડૂતોને 1130 રૂપિયાથી લઈને 1260 રૂપિયા સુધીના ભાવ મળ્યા હતા. આજે માર્કેટિંગ યાર્ડમાં 1530 ક્વિન્ટલ ડુંગળીની આવક થઈ હતી, જેમાં ડુંગળીના ભાવ આજે 330 રૂપિયાથી લઈને 870 રૂપિયા સુધીના ભાવ જોવા મળ્યા હતા. તે ઉપરાંત આજે રાજકોટ માર્કેટ યાર્ડમાં લસણ, ડુંગળી, લીંબુ, બટાકા, મગફળી અને કપાસ સહિત અનેક પાકોની મોટા પ્રમાણમાં આવક થઈ હતી. આજે રાજકોટ માર્કેટ યાર્ડમાં સૌથી વધારે કપાસ અને બટાકાના પાકની વધુ પ્રમાણમાં આવક થઈ હતી. જ્યારે યાર્ડમાં જ્યાં જુઓ ત્યાં આજે કપાસ અને બટાકાની રેલમછેલ જોવા મળી હતી. આજે યાર્ડમાં 4000 ક્વિન્ટલ કપાસની આવક થઈ હતી, જેમાં કપાસના ભાવ ખેડૂતોને 1140 રૂપિયાથી લઈને 1477 રૂપિયા સુધીના ભાવ મળ્યા હતા. કપાસ બાદ બટાકાની આવકમાં પણ વધારો નોંધાયો હતો. યાર્ડમાં આજે બટાકાની 2800 ક્વિન્ટલ આવક થઈ હતી, જેમાં બટાકાના ભાવ ખેડૂતોને આજે 300 રૂપિયાથી લઈને 1050 રૂપિયા સુધીના ભાવ મળ્યા હતા. ગરીબોને આટલી વસ્તુ મફત, જેની અંદર ભારત આટા 27.50 રૂપિયા, ભારત રાઈસ 29 રૂપિયા તેમજ ભારત દાળ 60 રૂપિયા પ્રતિ કિલોગ્રામે ગરીબો ખરીદી શકશે. તમારી નજીક પણ જ્યાં કરિયાણાની દુકાન હશે અથવા તો મોલ હશે ત્યાં થોડાક દિવસની અંદર આ ત્રણેય પેકેજ ઉપલબ્ધ કરવામાં આવશે, જેના કારણે દિવાળી પહેલાં ગરીબો આ પેકેજનો લાભ લઈ શકે છે.
પશુપાલકો માટે મોટી ખુશખબર. સ્વચ્છ ઈંધણને પ્રોત્સાહન આપવાના ઉદ્દેશથી વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વ હેઠળથી કેન્દ્ર સરકારે ગોબરધન યોજના અમલમાં મૂકી છે, જે ગ્રામીણ ક્ષેત્રે સ્વચ્છતા અને ટકાઉ વિકાસ પર ધ્યાન કેન્દ્રિત કરે છે. ગોબરધન યોજના હેઠળ કેન્દ્ર અને રાજ્ય સરકારે બાયોગેસ પ્લાન્ટ સ્થાપિત કરવા માટે 37,000 રૂપિયાની સબસિડી આપવામાં આવે છે, જેમાં બાયોગેસ પ્લાન્ટ થકી ગ્રામ્ય વિસ્તારને વૈકલ્પિક ઉર્જા અને સ્વચ્છ વાતાવરણ તથા આરોગ્ય રોજગારીના સ્ત્રોતો મળી રહ્યા છે. આજે રાજ્યમાં 7,200થી વધુ પણ બાયોગેસ પ્લાન્ટ કાર્યરત છે, જેના થકી પશુપાલકોની સમૃદ્ધિમાં ઉત્તરોત્તર વધારો થઈ રહ્યો છે. ખેડૂતો માટે મોટી ચેતવણી. જો તમે પણ ખેડૂત છો તો આ સમાચાર તમારા માટે ખૂબ જ જરૂરી છે. સરકાર તરફથી ખેડૂતોને સલાહ આપવામાં આવી છે કે તેઓ સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહેલા મેસેજથી સાવધાન રહે. જો ખેડૂત ભાઈઓને તે ફાઇલને ડાઉનલોડ કરી લેશે તો તેનો સ્કેમનો શિકાર થઈ જશે. સરકારે PM કિસાન યોજનાનો લાભ લેતા તમામ ખેડૂતોને ચેતવણી આપી છે. સોશિયલ મીડિયા પર એક મેસેજ વાયરલ થઈ રહ્યો છે, જેમાં PM કિસાન યોજના સાથે સંબંધિત એપીકે ફાઇલ ડાઉનલોડ કરવા અને ઇન્સ્ટોલ કરવા માટે કહેવામાં આવ્યું છે. સરકારે ખેડૂતોને આવા પ્રકારના નકલી મેસેજથી સાવધાન રહેવા માટે મેસેજ આપ્યો છે. ટ્રેક્ટર ખરીદવા મળશે સબસિડી. ગુજરાત સરકારે ખેડૂતોના હિતને ધ્યાનમાં રાખીને વધુ એક મહત્વપૂર્ણ પગલું ભર્યું છે, જેમાં આઈ ખેડૂત પોર્ટલ પર ટ્રેક્ટરની સબસિડીની યોજના ચાલુ છે તેની જાહેરાત કરી છે. જે યોજના હેઠળ રાજ્યના 50,000 ખેડૂતોને ટ્રેક્ટર ખરીદવા પર સબસિડી આપવામાં આવે છે. આ યોજનાનો મુખ્ય હેતુ ખેડૂતોને આધુનિક કૃષિની તકનીકો અપનાવવાના હેતુથી પ્રોત્સાહિત કરવાનો છે, જેનાથી ખેતીની કાર્યક્ષમતામાં વધારો થશે અને ખેડૂતોની આવકમાં પણ સુધારો થશે. આ યોજના હેઠળ ખેડૂતોને ટ્રેક્ટરની કિંમત કરતાં 40% અથવા તો 45,000 રૂપિયા, બેમાંથી જે ઓછું હોય તે મુજબ સબસિડી આપવામાં આવશે. ગુજરાતના તમામ વર્ગના ખેડૂતો આ યોજનાનો લાભ લઈ શકે છે.